બનાસકાંઠામાં પોલીસને ખુલ્લા ચેલેન્જ સાથે ડ્રોની વધુ એક તારીખ લંબાવી. આપ જોઈ રહ્યા છો Central Bharat News.
આપણે આજે આઠ તારીખે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજનાનો ડ્રો હતો. એ ડ્રો અમુક કારણોસર એટલે
જેમાં અઠ્યાવીસ બે બે હજાર પચીસના રોજ ડ્રો યોજાશે તેવો સોશિયલ મીડિયા પર અશોક માળીએ વિડીયો વાયરલ કર્યો હતો. ડ્રોના માસ્ટરમાઇન્ડ અશોક માળીને કેમ પોલીસથી ડર નથી? અશોક માળી પાછળ કોનો હાથ હોઈ શકે છે? બનાસકાંઠામાં ડ્રોના નામે ગોરખધંધો સામે આવ્યો, જેમાં સંચાલકો સામે પોલીસ ફરિયાદ હોવા છતાં ખુલ્લે આમ સોશિયલ મીડિયા પર વિડીયો બનાવી લોકો પાસેથી પૈસા ભેગા કરવાના માટે અશોક માળી અપીલ કરી રહ્યો છે. આગામી અઠ્યાવીસ બે બે હજાર પચીસના રોજ ઓફલાઈન કે ઓનલાઈન મોરથલ ગામમાં યોજાશે ડ્રોના ચેલેન્જ સાથે અશોક માળીએ ફરી એક સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો. ડ્રોના માસ્ટરમાઇન્ડ અશોક માળી વિરુદ્ધ પોલીસ કેસ હોવા છતાં પણ પોલીસને ફેંકી રહ્યો છે ખુલ્લો પડકાર. અઠ્યાવીસ બે બે હજાર પચીસના રોજ ડ્રોનો વિડીયો વાયરલ કરીને અશોક માળી પોલીસને આપી રહ્યો છે ચેલેન્જ. અશોક માળી સામે બે ફરિયાદો થઈ હોવા છતાં નથી કોઈ તેની આંખોમાં પોલીસનો ડર. તમામ ડ્રો ગેરકાયદેસર હોવા છતાં અશોક માળી ખુલ્લેઆમ વેચી રહ્યો છે ઓનલાઈન અને ઓફલાઈન ટિકિટ. જેમાં આગામી દિવસોમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ અશોક માળી પોતાના ગામ મોરથલ ગોળિયામાં ડ્રો કરવા જઈ રહ્યો છે તેવી સોશિયલ મીડિયામાં જાહેરાત કરી. લોકોના કરોડો રૂપિયા ઠગી લેનાર અશોક માળી ઉપર ફરિયાદો થઈ હોવા છતાં કોઈ પણ પ્રકારની એક્શન નથી. આના પાછળ કોનો મોટો હાથ હોઈ શકે છે તે તપાસ બાદ આવશે બહાર તેવી શક્યતાઓ છે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.